Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch તાલુકાના જૂના તવરા ગામ ખાતે આરોગ્ય વિભાગના નિવૃત્ત કર્મીના બંધ મકાનમાંથી ત્રણ લાખની ચોરી થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ તાલુકામાં આવેલા જૂના તવરા ગામે રહેતા પાંસઠ વર્ષીય મધુબહેન મોડીના પતિ આરોગ્ય વિભાગમાં એસઆઈ તરીકે નોકરી કરતા હતા. તેઓ વર્ષ બે હજાર દસમાં નિવૃત્ત થયા હતા. હાલમાં તેમને પેરાલિસિસની બીમારી છે. તેમનો પરિવાર ગત આઠમી સપ્ટેમ્બરે નહાર ગામે સામા પાંચમની વિધિ કરવા માટે ગયા હતા. ત્યારબાદ તેઓ સત્તરમી સપ્ટેમ્બરે પરત આવ્યા હતા. ઘર ખોલીને અંદર જોતા તેમના રસોડાની બારી તૂટેલી જણાઈ હતી, જેથી તેમને શંકા જતા તેમણે તેમના ઘરમાં તપાસ કરતા તિજોરીના લોકરમાં મૂકેલા સોનાના ઘરેણા તપાસતા તેમાંથી કુલ ત્રણ પોઈન્ટ સાત લાખની મત્તાના સોનાના દાગીનાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેમના પતિની પેરાલિસિસ હોય ઘરમાં દોડધામ કરવાવાળું કોઈ ન હોવાથી તેમણે જે તે સમયે પોલીસને જાણ કરી ન હતી. જોકે બાદમાં ચોરીમાં ગયેલી જણસોના બિલની ખાતરી કર્યા બાદ આખરે તેમણે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી દસ કલાકે મળી હતી.